Navsari શહેરના મરિયમપુરા વિસ્તારમાં પાણીની ટાંકીનું ડિમોલેશન કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ કામ દરમિયાન લગભગ ચાળીસ દિવસ પહેલા ટાંકી ધરાશાયી થઈ હતી. આ ઘટનાને આજ દિન સુધી મહાનગરપાલિકા તરફથી કોઈ નક્કર કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી.
Navsari શહેરમાં મહાનગરપાલિકાની બેદરકારી ફરી એકવાર બહાર આવી છે. શહેરના મરિયમપુરા વિસ્તારમાં પાણીની ટાંકીનું ડેમોલેશન કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ કામ દરમિયાન લગભગ ચાલીસ દિવસ પહેલા ટાંકી ધરાશયી થઈ ગઈ હતી. આ ઘટનાને આટલો સમય વીતી ગયા છતાં આજ દિન સુધી મહાનગરપાલિકા તરફથી કોઈ નક્કર કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, ધરાશયી ટાંકીમાંથી દરરોજ લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. સાથે જ ટાંકીના કમ્પાઉન્ડની દિવાલ પણ લટકતી હાલતમાં જોવા મળી રહી છે, જે કોઈ પણ સમયે ધરાશયી થઈને જાનહાનિ સર્જી શકે છે. રહેવાસીઓએ ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું કે જો આ દિવાલ કોઈના પર પડી જાય તો એના માટે જવાબદાર કોણ? આ વિસ્તારથી રોજબરોજ સેંકડો વાહનો અને રાહદારીઓ અવરજવર કરે છે, જેના કારણે અકસ્માતનો ભય સતત સતાવી રહ્યો છે. સ્થાનિક લોકોએ મહાનગરપાલિકાને તાત્કાલિક પગલાં લેવા અને સુરક્ષાત્મક વ્યવસ્થા ગોઠવવા અપીલ કરી છે અને અહીં પડેલા આ રોડા અને કચરો જલ્દી સાફ થાય એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. Bureau report, N T C News, Navsari.